DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે સેપલ રેસિડેન્સી ખાતે માતૃભાષા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ડોક્ટર ભાગ્યેશ શાહની પ્રેરણાથી વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગોત્રેજ સ્થિત સેપલ રેસિડેન્સી ખાતે કવિ ડોક્ટર પ્રણય વાઘેલાની આગેવાનીમાં અને જાણીતા કવિ શકીલ કાદરી તેમજ જયમીન ઠક્કરની ઉપસ્થિતિમાં યોજાયેલા કવિ સંમેલનમાં શહેરના જાણીતા કવિઓ તખ્તસિંહ સોલંકી, રવિ સેવક, ઇમ્તિયાઝ મોદી, જગદીશ ખાંટ, ડોક્ટર રિંકુ શાહ, ડોક્ટર આરતી રાવલ, સુનિલ કઠવાડિયા અને રાજુ નાગરે પોતાની કાવ્ય રચનાઓથી શ્રોતાઓને રસ તરબોળ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રિંકુ શાહ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ઝીલ વાઘેલા, લાવણ્યા શાશ્વત અને વિજયાબેન વાઘેલા સહિત સેપલ રેસિડેન્સીના રહીશોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સેપલ રેસિડેન્સી વડોદરાના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ 2025માં આપ સૌનું હું ડૉક્ટર રિંકુ શાહ સ્વાગત કરું છું. વસંતના આ મહિનામાં માતૃભાષા પ્રત્યેનો પ્રેમ આપણને સૌને અહીં સુધી દોરી લાવ્યો છે, તો ચાલો આપણે સૌ સાથે મળીને આપણી ભાષા ગુજરાતીનું ગુણગાન.
વધીને જેનું બસ ખસખસ હશે, કદ વધીને જેનું બસ ખસખસ હશે, એને પણ ડુંગર કે છે તો માણસ હશે. કદ વધીને જેનું બસ ખસખસ હશે, એને પણ ડુંગર કે છે માણસ હશે. ને ખાતરી છે કે અમૂલો હુંય થઈશ, ખાતરી છે કે અમૂલો હુંય થઈશ, લોહ છું પણ ક્યાંક તો પારસ હશે. ને આધુનિક રાવણની ઓળખ એ જ કે તમારા સોળ ચહેરા નહીં હો. આધુનિક રાવણની ઓળખ એ જ કે અર્થ એની વાતના દસ દસ હશે.
તું શોધે છે મારા સમો તો કહું, તું શોધે છે મારા સમો તો કહું કે મારી બીજી કોઈ શાખા નથી. તું શોધે છે મારા સમો તો કહું કે મારી બીજી કોઈ શાખા નથી. એક ગઝલનો મતલબ, એમને પામી ના શકવાનો હૃદયમાં રંજ છે, એમને પામી ના શકવાનો હૃદયમાં રંજ છે, તે છતાં એવું નથી કે આ પ્રણયનો અંત છે. એમને પામી ના શકવાનો હૃદયમાં રંજ છે, તે છતાં એવું નથી કે આ પ્રણયનો અંત છે. ના કરો સેવન ઉદાસીનું વધુ પડતું તમે, ના કરો સેવન ઉદાસીનું વધુ પડતું તમે, હાનિકારક દ્રવ્ય છે એમાં એ પાછું જંક છે.
માતૃભાષાની રચના કે નસે નસ બની રક્ત ભાષા વહે છે, નસે નસ બની રક્ત ભાષા વહે છે, હૃદય મારું ગુજરાતી ભાષા શ્વસે છે. ને જન્મથી જ શીખ્યો જનેતા કનેથી, જન્મથી જ શીખ્યો જનેતા કનેથી, મને માતૃભાષા જન્મથી ઘડે છે.
એટલું એ હાથમાંથી છૂટી ગયું, હશે નસીબમાં વધારે સારું એમ સમજીને કાયમ મોજમાં રહેવું. કોઈ ઘણું બધું સંભળાવી ગયું, ટુકડા દિલના હજારો કરી ગયું, પ્રકૃતિ એમની છે જ એવી યાર, તમારે હંમેશા મોજમાં રહેવું.